ડભોઇ તંત્રની ઘોર બેદરકારી કેનાલમાં ગાબડું પડતા બે હજાર એકરનો પાક જોખમમાં. વડોદરા ડભોઈ તાલુકાના ખેડૂતો અત્યારે પડ્યા પર પાંડુ જેવી સ્થિતિનો સામનો કરી રહ્યા છે. એક તરફ રવિ પાકને પાણીની સખત જરૂર છે, ત્યારે બીજી તરફ સુલતાનપુરા પારીખા માઇનોર કેનાલમાં મોટું ગાબડું પડતા લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તંત્રની આળસને કારણે ખેડૂતોનો તૈયાર પાક સુકાઈ રહ્યો હોવાના આક્ષેપો ઉઠ્યા છે. પાણીનો વેડફાટ કેનાલમાં ગાબડું પડવાને કારણે કિંમતી પાણી ખેતરો સુધી પહોંચવાને બદલે સીધું બાજુમાં આવેલા તળાવમાં જઈ રહ્યું છે. ઈજાગ્રસ્ત ગામો આ કેનાલ પર નિર્ભર એવા પારીખા, મંડાળા, કરમાલ અને સુલતાનપુરા ગામના ખેડૂતોની હાલત કમફોડી બની છે. જોખમ હેઠળનો પાક અંદાજે બે હજાર એકર જમીનમાં ઊભો થયેલો મકાઈ, તુવેર, દિવેલા અને કપાસ જેવા રોકડિયા પાક અત્યારે પાણી વગર મુરઝાઈ રહ્યો છે. તંત્રની ઊંઘ ઉડતી નથી. ખેડૂતોના જણાવ્યા અનુસાર તેઓ છેલ્લા બે મહિનાથી નર્મદા નિગમના અધિકારીઓને લિખિત અને મૌખિક રજૂઆતો કરી રહ્યા છે, તેમ છતાં તંત્ર દ્વારા ગાબડાના સમારકામ માટે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. અધિકારીઓની આ આળસ હવે ખેડૂતોને આર્થિક પાયમાલી તરફ ધકેલી રહી છે. જ્યારે પાકને પાણીની સૌથી વધુ જરૂર છે ત્યારે જ કેનાલ તૂટેલી હાલતમાં છે. જો વહેલી તકે રિપેરિંગ કરવામાં નહીં આવે તો અમારે મોઢે આવેલો કોળિયો છીનવાઈ જશે. જો આગામી થોડા દિવસોમાં આ કેનાલનું સમારકામ કરી પાણી પુરવઠો પુનઃસ્થાપિત કરવામાં નહીં આવે તો ખેડૂતોએ આર્થિક જંગી નુકસાની વેઠવી પડશે. ખેડૂતોની માંગ છે કે નર્મદા નિગમ એસી ઓફિસમાંથી બહાર નીકળી ગ્રાઉન્ડ ઝીરો પર તપાસ કરે અને યુદ્ધના ધોરણે ગાબડું પૂરી પાણી ખેડૂતો સુધી પહોંચાડે.
ઓકે. સુલતાનપુરા પારીખા માઇનોર કેનલમાં મોટું દઈને ગાબડું પડી ગયેલ છે. એ પાણી વેસ્ટેજ કરમાલના તલાવમાં જાય છે, તો એ ગાબડું રિપેર થાય તો અમને ચાર ગામમાં આગળ પાણી મળેલ એવું છે. એમાં ચાર ગામ સુલતાનપુરા, મંડાળા, કરમાલ અને પારીખામાં પાણીની ફૂલ જરૂર છે. બે હજાર એકર.
ઓકે.
મારું નામ રાવજીભાઈ કાંતિભાઈ વસાવા છું, મંડાણાનો વતની છું. હવે કેનલ નીકળી છે સુલતાનપુરા માઇનોલ, એમાં એ તૂટી ગયું છે, ગાબડું પડેલું છે. એ સાહેબને રજૂઆત કરી અમે કે ભાઈ, સુલતાનપુરા માઇનોલ તૂટી જાય છે, એ રિપેર કરવાનું છે. હવે એમાં પોણી આવે છે આગળ, તૂટી જાય એની આગળ પોણી આવે છે કરમાલ, મંડાળા.